માહિતી અનુસાર દહેજ કંપનીમાંથી કેમિકલ ભરી વડોદરા જતું ટેન્કર નંબર જી જે બાર એ વાય છત્રીસ ઇઠ્યોતેર આછોદ અને આમોદ વચ્ચે આવેલ પેટ્રોલ પંપ નજીક ડ્રાઈવર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પલટી મારી ગયેલ હતું ટેન્કરમાં ભરેલ કેમિકલની વાસથી રોડ ઉપરથી જતા વાહન ચાલકોની આંખમાં લાગતું હતું જ્યારે કેટલાક રાહદારીઓ દ્વારા જણાવેલા કેમિકલ ગળામાં પણ લાગે છે તેમજ જે ખાડામાં ટેન્કર પલટી માર્યું એ ખાડામાં ભરેલ પાણી ચરવા આવતા ઢોર પણ પીએ છે જેથી પશુઓના મોત થવાની પણ દહેશત છે વાસ મારતા કેમિકલથી સ્વાસ્થ્યને નુકસાન થવાની સંભાવના હોવાથી ટેન્કર તાત્કાલિક ઉઠાવે એમ સ્થાનિક ગામ લોકોની માંગ છે ગાડી અહીંથી ઘરે નાવતા અહીં આવતા શું આ ગડબોરા સાહેબ અહીંથી ગાડીને પેલે મોરીમ ક્યાંથી લઈને આયા તમે એ દેકાઈ કંપનીમાંથી જી એડિશનલ કયો કેમિકલ છે કેમિકલ તો આમને ખબર નતી એમજ ભરે લીયા સીધા અને આમને નામ અંગ્રેજીમાં પડવું આવતી તમારી બિલટી ક્યાં છે બિલટી અંદર જ છે બધું પાણીમાં પાણીમાં છે અંદર પાણી ભણો બે અહીંયા આજે ટેન્કર પડેલું છે અહીંયા આગળ એ ટેન્કરમાં એક બહુ ડેન્જર કેમિકલ છે એ કેમિકલની અંદર એવું એક કેમિકલ એવું છે કે આવતા જતા રાહદારીઓને છે ને આંખોમાં ચચરે છે એ કેમિકલ અને આ જે ટેન્કર જે પલટીમાં આવેલું છે એ પીવાનું પાણી ધોળવા માટે છે અહીંયા આગળ એ જો પાણી ધોળ પી લેશે ધોળ મળી જશે અને જે ટેન્કરનો જે ડ્રાઈવર છે એને અમે પૂછ્યું કે કેમિકલનું શું નામ છે તે ભાઈને કોઈ નામ ખબર નથી એ ખાલી એટલું જ કહે છે કે ભાઈ અમે દહેજથી ભરીને લાવ્યો અને બરોડા એ ખાલી કરવા જઈએ છીએ એટલે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને હમણાં ને હમણાં ઉઠાવવામાં આવે અહીંયા કરી અને જલ્દીથી જલ્દ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે કારણ કે આ કેમિકલ બહુ એટલું ડેન્જર છે કે આંખોમાં બી લાગે છે આંખો ચચરે છે નાકમાં લાગે છે ગરામાં ખરાબ લાગે છે અને બાજુમાં પેટ્રોલ પંપ છે અને જે આ પાણી છે અહીંયા કરી અહીંયા આગળ ઢોળો પાણી પીવે છે આવ્યા તો એ પાણીની અંદર કેમિકલ પડી ગયેલું છે અંદર અને જો એનાથી એ કેમિકલથી ઢોર મળી શકે પાણી પીશે તો